તો anandના વાસદ બોરસદ હાઈવે પર અંબાવ નજીક truck અને વાન વચ્ચે ભયાનક અકસ્માત, બે લોકોના મોત નીપજ્યા. અકસ્માત બાદ બ્લાસ્ટ થતા બંને વાહનોમાં વિકરાળ આગ લાગવાનો બનાવ સામે આવ્યો છે. તો આગને કારણે વાનમાં રહેલા બે લોકો બળી ગયા હોવાનું સામે આવ્યું. ઘટના સ્થળે જ કમકમાટી ભર્યા કરુણ મોત. રોડ પર ઊભી વાનને પૂર ઝડપે આવી રહેલા ટ્રકે ટક્કર મારતા અકસ્માત સર્જાયો. ફાયર બ્રિગેડે આગ પર કાબુ મેળવ્યો. બંને મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે હોસ્પિટલ ખસેડાયો, જ્યાં પોલીસ દ્વારા આગળની તપાસ હાથ ધરવામાં આવી છે. તો anandના વાસદ બોરસદ હાઈવે પર અકસ્માતની ઘટના સામે આવી. truck અને વાન વચ્ચે ભયાનક અકસ્માત સર્જાયો. અકસ્માતમાં બે લોકોના મોત નીપજ્યા છે. truck અને વાન વચ્ચે ભયાનક અકસ્માત. અકસ્માત બાદ બ્લાસ્ટ થતા બંને વાહનોમાં આગ લાગી હોવાનું સામે આવ્યું. મૃતદેહોને પોસ્ટમોર્ટમ માટે હોસ્પિટલ ખસેડાયા. અંબાવ હાઈવે પર અકસ્માતની ઘટના સામે આવી છે. truck અને વાન વચ્ચે ગમખ્વાર અકસ્માત. વાહનોમાં આગ લાગતા બે લોકોના મોત થયા છે. તો anandના વાસદ હાઈવે પર અકસ્માતની આ ઘટના, truck અને વાન વચ્ચે ભયાનક અકસ્માત. તો અંબાવ હાઈવે પર અકસ્માત સર્જાયો હોવાનું સામે આવ્યું. truck અને વાન વચ્ચે ગમખ્વાર અકસ્માતની ઘટના, જેમાં બે લોકોના કરુણ મોત નીપજ્યા છે. અકસ્માત બાદ બ્લાસ્ટ થયો અને બળીને ખાખ થઈ ગયા. તો વાહનોમાં આગની ઘટના અને truck અને વાન વચ્ચે ભયાનક અકસ્માત. વાસદ બોરસદ હાઈવે પર અકસ્માતની આ ઘટના. તો વાસદ બોરસદ હાઈવે પર અકસ્માતની આ ઘટના સામે આવી છે. truck અને વાન વચ્ચે ભયાનક અકસ્માત સર્જાયો. આ સાથે જ વાત કરવામાં આવે તો અકસ્માતમાં બે લોકોના મોત થયા છે. અકસ્માત બાદ બ્લાસ્ટ થતા બંને વાહનોમાં આગ લાગી. તો વાહનોમાં આગ લાગતા બે લોકોના મોત, મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે હોસ્પિટલ ખસેડાયા. આ સાથે વધુ માહિતી માટે anandથી અમારા સંવાદદાતા હેતાલી શાહ ફોન લાઈન પર જોડાઈ ગયા છે. હેતાલી, truck અને વાન વચ્ચે ભયાનક અકસ્માત અંબાવ હાઈવે પર સર્જાયો, શું છે વધુ માહિતી?
જી કૃપા, જે પ્રમાણે વહેલી સવારે આ અકસ્માત થયો, જે પિકઅપ વાન હતી એ હાઈવેના જે મિડલ જે વેન છે એમાં ઊભી હતી અને પાછળથી પૂર ઝડપે જે truck આવી રહી હતી એ ધડાકાભેર અથડાઈ અને આ અકસ્માત સર્જાયો. પિકઅપ વાનની અંદર જે છે ડીઝલ જેવું પ્રવાહી ભરેલું હતું, જે જ્વલનશીલ હતું, જેના કારણે જે પિકઅપ વાન છે જેમાં બ્લાસ્ટ થયો અને આગ લાગી. આ ઘટનામાં એક મહિલા અને એક પુરુષ જે છે એનું મોત થયું છે. અત્યારે પોલીસ દ્વારા આ કોણ છે એની ઓળખ કરવાની અત્યારે કામગીરી ચાલી રહી છે. ફાયર વિભાગ દ્વારા આગ પર કાબુ મેળવી લેવામાં આવ્યો છે, પરંતુ રાત વહેલી સવારે એટલે કે મોડી રાત્રે થયેલી આ ઘટનાને કારણે આ ઘટના કેવી રીતના થઈ છે તે હાલ જાણી શકાયું નથી અને કોણ છે અને જે truck હતો જેને ટક્કર મારી હતી એ truck નો જે ડ્રાઈવર છે તે પણ ફરાર થઈ ગયો છે.
બિલકુલ, અકસ્માત સર્જાયો ત્યાં આસપાસના લોકો ઘટના સ્થળે એકઠા થઈ ગયા હતા, તેઓની કોઈ પ્રતિક્રિયા સામે આવી છે હેતાલી?
ના, કોઈ પ્રતિક્રિયા એટલા માટે નથી કારણ કે વહેલી સવાર અને મોડી રાત હતી એટલે ત્યાં અને હાઈવે હતો અને હાઈવેને કારણે ત્યાં અવર જવર કોઈ ખાસ હતી નહીં. એના કારણે ત્યાં ઘટના કેવી રીતના થઈ છે, શું છે એ સમગ્ર બાબત જે છે અત્યારે પોલીસ દ્વારા તપાસ કરવામાં આવી રહી છે. આંકલાવ પોલીસ જે છે એ ઘટના સ્થળે પહોંચી હતી અને હાલ અકસ્માત કેવી રીતના થયો, truck ડ્રાઈવર જે હતો એને શોધવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. સાથે જ જે મૃતક છે તેમની ઓળખ કરીને તેમના જે વાલી વારસો છે તેમને સોંપવાની કામગીરી હાલ આંકલાવ પોલીસ દ્વારા કરવામાં આવી રહી છે. કૃપા.
બિલકુલ હેતાલી, તમામ માહિતી બદલ આપનો આભાર.